jai bhim, જય ભારત. D D Solanki, યુવા ભીમસેના સંસ્થાપક. સાથીઓ, દેશમાં અત્યારે મનુવાદી વ્યવસ્થા પાછી લાવવાના જે ષડયંત્રો ચાલી રહ્યા છે, સંવિધાન ખત્મ કરવાના જે ષડયંત્રો ચાલી રહ્યા છે, ચર્ચાઓ ખાસ કરીને સોશિયલ મીડિયાની અંદર આવા કાર્યક્રમો બી થઈ રહ્યા છે અને આપણે જોઈ રહ્યા છીએ કે આ દેશની સરકાર કેટલી નિષ્ફળ નીકળી છે કે આવા લોકોને, મનુવાદી લોકોને રોકી નથી રહ્યા, જે ભારત દેશનું સંવિધાન ખત્મ કરવાની વાત કરે છે, જે બાબા સાહેબના વિચારોને ખત્મ કરવાની વાત કરે છે અને દેશમાં અરાજકતા, દેશમાં મનુવાદી શાસન લાગુ કરવાની જે વાત કરે છે, તો આની વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી કરી. એટલે ક્યાંક ને ક્યાંક મિલીજુલી સરકાર છે. એટલે આપણે એસસી, એસટી, ઓબીસી જે અન્ય સમાજના લોકો છે, જે ભારતના સંવિધાનને માને છે, એ તમામ ભારતીયો એક થઈ જવાની જરૂર છે. ખાસ કરીને અનુસૂચિત જાતિના લોકો જે દેશના સંવિધાન બચાવવા માટે, ભારતને બચાવવા માટે, અખંડ ભારત જે અશોક સમ્રાટના વખતમાં હતું એ ફરીથી એના સપનાનું ભારત બનાવવા માટે જે તનતોડ મહેનત કરી રહ્યા છે, આ તમામ લોકો ભેગા થઈને આ મનુવાદી વ્યવસ્થા સામે લડવું પડશે. તમારે મનુસ્મૃતિ પ્રમાણેનું દેશ જોઈએ છે, શાસન જોઈએ છે કે ભારતીય પરંપરા કે જે ભારતનું સંવિધાન અત્યારે લાગુ છે, જે તમે તમામ પ્રકારના તમને જે સ્વતંત્રતા મળી રહી છે એ પ્રકારનું તમારે જોઈએ છે. ખાસ કરીને મહિલાઓને તમારે પણ સમજવું પડશે. દેશની સર્વોચ્ચ અદાલત છે, જે સુપ્રીમ કોર્ટ છે, એના જે વડા છે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એટલે સીજી બી આર ગવઈ ઉપર જે એક મનુવાદીનું એક હથકંડું, મનુવાદી ષડયંત્રનો જે શિકાર બનેલા એવો એક મનુવાદી જાતિવાદી કીડો વકીલ આવીને જૂતું ફેંકે છે. આ તમે વિચારી લ્યો, આ ભારતના ઇતિહાસની અંદર આ પહેલો બનાવ છે. તમે વિચારો કે તમે જા બૌદ્ધિસ્ટ બનો, તમે મોટામાં મોટા હોદ્દા ઉપર પહોંચી જાઓ, પણ અમે તમને તમારી જાતિવાદી વ્યવસ્થા જે ઓકાત છે મનુવાદી પ્રમાણે, જે વર્ણ વ્યવસ્થા પ્રમાણે તમે અમે તમારી ઓકાત બતાવશું. એ લોકો વારંવાર કહી રહ્યા છે. બહેનજીને ઉપર પણ ઘણી વખત સંસદની અંદર ટિપ્પણીઓ કરી છે. જાહેરમાં જ્યારે બાબા સાહેબના પ્રતિમાઓ તોડતા હોય, બુદ્ધની પ્રતિમા તોડતા, એલફેલ બોલતા હોય. MP ગ્વાલિયરની અંદર પણ હાઈકોર્ટમાં બાબા સાહેબની પ્રતિમાનો વિરોધ કર્યો. અને મનુવાદી જે કાંઈ મિશ્રા છે, હલકો મિશ્રા, એ બાબા સાહેબ વિશે એલફેલ શબ્દો બોલી રહ્યો છે, ચેલેન્જ કરી રહ્યો છે. આ ચેલેન્જ કેવી રીતે થાય છે? આ લોકોની અત્યારે હિંમત ક્યાંથી આવે છે કે તમે અલગ અલગ સંગઠન કરીને બેઠા? સંગઠિત નથી એટલે આ લોકો હિંમત કરે છે. આ લોકોને તો દિલ્હીવાળા નબળા કહેવાય, બાકી ગુજરાતની અંદર બાબા સાહેબને જો કે આવા એલફેલ શબ્દો બોલે કોઈ ઉચ્ચ અધિકારીઓ, અનુસૂચિત જાતિના ઉચ્ચ અધિકારીઓ.
ને આવી રીતે જૂતું ફેંકે તો એ જે ભાષામાં સમજે એ ભાષામાં જવાબ દેવા માટે અમે સક્ષમ છીએ. અને અનુસૂચિત જાતિના ગુજરાતની અંદર જેટલા પણ અધિકારીઓ છે એને કોઈ મનુવાદી વ્યક્તિ આવી રીતે પરેશાન કરશે, એને માનસિક ટોર્ચર કરશે અને આઈપીએસ અધિકારી જે હરિયાણાના દલિત આઈપીએસ અધિકારી જે આત્મહત્યા કરી છે અને એવો કોઈ ષડયંત્ર કરીને આત્મહત્યા કરવાની કોશિશ કરાવશે અને જાતિગત અત્યાચાર કરતું હશે તો ઈંટનો જવાબ એને પથ્થરથી આપવામાં આવશે. ગુજરાતમાં કરીને બતાવો, બારે બેઠા એ તો ત્યાં લોકો બધા કાંઈ સમજી શકતા નથી, બોલી શકતા નથી અને સરકારમાં દબાઈ ગયા. અમે કોઈનાથી દબાતા નથી. અમે ભારતના સંવિધાનને માનીએ છીએ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારાને માનીએ છીએ, અમે આ દેશના મૂળ નિવાસો છીએ, બહુજન વિચારધારામાં માનીએ છીએ. અમે કોઈને છંછેડતા નથી, હળી કરતા નથી, પણ જે અમને હળી કરે છે એને છોલે વગરનું રાખીએ છીએ. એટલી તાકાત છે અમારામાં. અમે જતું કરીએ જતું કરીએ છીએ કે ભાઈ સંવિધાન બચાવવું છે, ભારતીય લોકો તમામ હળી મળીને રહે, પણ તમે ક્યાંક ને ક્યાંક તમારી મનુવાદી વ્યવસ્થા જે પાછી લાગુ કરવાની કોશિશ કરો છો. તમારો બાપનો બાપ ઉપરથી આવી જાય ને કે કોઈથી લાગુ નહીં થાય. એ દિવસો વ્યા ગયા બે ત્રણ હજાર વર્ષ પહેલાં, જ્યારે અમે દબાઈને રહેતા હતા, કુચડાઈને રહેતા હતા. અમે બાબા સાહેબના વંશજો છીએ, જાનની બાજી લગાડી દઈશું, ખૂનના એક એક ટીપા સુધી તમને તાકાત બતાવશું કે ભારતનું દેશનું સંવિધાન શું છે. અમે પાંચસો મહારાવના વંશજો છીએ, અમે અશોક સમ્રાટના વંશજો છીએ, અમે જ્યોતિબા ફૂલેના વંશજો છીએ, જલિયાનવાલાનો જેને બદલો લીધો ઉધમસિંહના વંશજો છીએ અમે. આ દેશની અંદર જે પ્રથમ ક્રાંતિ આવી, ચોરી ચોરામાં જેને આંદોલન કર્યા હતા અને અંગ્રેજોનું પોલીસ સ્ટેશન જેને સળગાવી નાખ્યું, અમે એના વંશજો છીએ. સંત કબીર, રૈદાસ, વીર મેઘમાયા, આ તમામ હજારો સંતો મંતો જે સમાજની અંદર થઈ ગયા એના વંશજો છીએ. તમે મનુવાદી ષડયંત્ર કરી એસસી એસટી ઓબીસીને અંદર અંદર ઉશ્કેરી રહ્યા છો, તમારી મનુવાદી વ્યવસ્થા જે લાગુ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો, પણ તમને કહી દઈએ કે જ્યારે આ દેશના સંવિધાનને બચાવવા માટે, આ દલિત સમાજને એસસી એસટી ઓબીસીને બચાવવા માટે જે કાંઈ નિર્ણયો લેવા પડશે એની અમારી તૈયારી છે. પણ તમે તમારી ભાષામાં સમજી જાઓ, અમારી પાસે ગુમાવવા માટે કાંઈ નથી. પણ તમે જેટલું કાંઈ વસાવ્યું છે ને એ તમારી પાસે ચડ્ડી પહેરવાની ઓકાત નહીં રહે, એ એ તાકાત સુધી અમે લડશું. તમારી જેટલી પણ તાકાત હોય એટલી લગાડી દો. તમે ખાલી તમે તમારી જેટલી તાકાત લગાડી હોય એટલી લગાડી દો. તમે ખાલી સોશિયલ મીડિયામાં ભાષણબાજી કરી શકો છો, બરોબર, આડી અવળી કંઈ વાતો કરી શકો, ટિપ્પણી કરી શકો, બાકી તમારી ઓકાત નથી ભારતના સંવિધાનને છંછેડવાની, બરોબર. અને તમે મનુવાદી વ્યવસ્થા લાગુ કરો, તમે ખાલી બડબડ કરી શકો છો, બાકી ભારતીય સંવિધાન લાગુ છે, લાગુ રહેશે. અને આવતા સો વર્ષ, દોઢસો, બસો વર્ષ જ્યાં સુધી આ દેશની અંદર દલિત સમાજ જીવિત છે, મૂળ નિવાસી જીવિત છે, એસસી એસટી ઓબીસી જીવિત છે, બહુજન સમાજ જીવિત છે, ત્યાં સુધી કોઈના બાપની તેવડ નથી કે ભારતના સંવિધાનને હટાવી શકે અને કોઈ મનુવાદી ષડયંત્ર, મનુવાદી કે મનુસ્મૃતિ લાગુ કરી શકે.
તમને ચેલેન્જ છે, તમારા તેવડ હોય, તમે કાંઈ તમારાથી ન થાય, તમે આમથી આમ દોડી શકો, પણ આ ભારત દેશના જે પંચ્યાસી ટકા જે મૂળ નિવાસી છે એ આ દેશની ઉપર રાજ કરે છે, કરતા એવા છે ને આવનારા સમયમાં પણ કરશે. અને તમારા પેટમાં તેલ રેડાઈ રહ્યું છે, એટલે તમે જે કાંઈ મનુવાદી લોકો બધા ભેગા થઈને ક્યાંક ને ક્યાંક આ પંચ્યાસી ટકાને તોડવાના પ્રયત્નો કરી રહ્યા છો અને ક્યાંક ને ક્યાંક ઉશ્કેરવાના પ્રયત્નો કરી રહ્યા છે, પણ એમાં કોઈ દિવસ તમે સક્સેસ નથી થવાના અને ઈંટનો જવાબ તમને પથ્થરથી મળશે, એટલે તમે તમારી ઓકાતમાં રહી જાજો. જે ભાષામાં સમજશો એ ભાષામાં જવાબ દેવાની તૈયારી છે. jai bhim.